એ હરીભાઈ, અલ્યા ધોકન બોકન નાહી દો કે નહીં સારું લાગતું લ્યા.
ભૂપતજી, આજ તમે વચ્ચે એક શબ્દ ના બોલતા કે વચ્ચે પડતાય ના.
હા.
આજ જો એને દારૂ પીધો હશે ને તો ખરેખર હાથ પગ ભાજી નાખશો એના. હા,
ઓને મજા આવી છે મારા ઓડશાન હેજી વેજી ફાઈ જાય છે.
ઓ કાકા, ખરેખર તમારા ઘેર જ આવતો તો તમે મને રસ્તા મળી ગયા.
આયો વળી લે, તું આયો.
અરે દવા લાવ્યો તમારા માટે.
મોડા આવજે જાય હેડ, હાલ નહીં.
મોડા નહીં, હોભળો મારી વાત. આ દવા છે, તમે ગળજો એટલે તમારો દારૂ બંધ થઈ જાય.
જો દારૂ બંધ ના થયો ને તો કાળિયા તારી પથારી ફેવરી નાખ્યો.
અરે બંધ થઈ જાય, લ્યો ને તમે તાર.
ઓ તારી, અહીંયા શરમ નહીં આવતી તને?
શું છે કાકા? અરે પણ હું છે, તમે મને ઉકાઈ દો છો?
શરમ નહીં, શરમ નહીં આવતી તને?
અરે પણ હની શરમ.
અરે શરમ આપી જો અહીંયા. અમે એક બાજુ આને દારૂ બંધ કરાવવા માટે માથા છે અને તમાર જેવા લાઈ લાઈ આલી છે લ્યા.
એ અરે
તમે એક શબ્દ ના બોલતા ન કે તમારી જીભ ખેંચી લે મુલ્યા.
એ કાકા, તમે મારી વાત સાંભળો, તમે મને થાપ કેમ છોડી?
યાર,
અરે દારૂ શું કરવા લાઈ લાઈ આલી છે લ્યા?
અરે દારૂ આલવા નહીં આવ્યો, હું તો દારૂ બંધ કરાવવા આવ્યો છું.
લ્યા તું ચોથી દારૂ બંધ કરાવતો છી, તું ચોથી દારૂ બંધ કરાવતો છી કેજે.
અરે તમે મારી વાત તો સાંભળો. અરે કાકા, ગમે તે થાય પણ મારે તમને દારૂ બંધ કરાવવો છે.
એટલે મારા ત્રણ હગા ભાઈ મને બંધ નહીં કરાય છે, તું શું બંધ કરાવતું હશી?
અરે વાત સાચી છે, તમારા ભાઈ તમને દારૂ બંધ નહીં કરી કે, પણ મારા જોડે એવી દવા છે.
એટલે હું જ દવા છું લે.
એવું નહીં, આ તમારે ગોળીઓ ગળવાની રહી ખાલી એક હવાર બપોર ને હોજે. જો તમે ટાઈમ ટાઈમ ગોળી ગળતા થઈ જાવ ને તો તમને દારૂ યાદ નહીં આવે.
યાર ભાઈ, તું યાર અત્યારે બોલે ખોટું, મેં તારી રૂપિયાનું પીધું છે ને એ ઉતરી જાય, જા ને યાર.
અરે કાકા, મારું સેવાનું કોમ છે.
અરે સેવા જો કરવી એ કર ને યાર, અત્યારે મગજ બગાડ્યા વગર.
એમને તમારે દારૂ બંધ નહીં કરવો?
એ તો ઘણા દાડા પડ્યા છે.
અરે હું તમારી જિંદગીનું વિચારું છું.
અમારી જિંદગીનું અમે નહીં વિચાર્યું, કાળિયા તું શું વિચારતો હશી?
હવે કાકા તમે હાલ તો નશામાં છો, પણ હું ગમે ત્યારે દવા લઈને આવ્યો તમને દારૂ બંધ કરાવીને જ જપ્યો.
અલ્યા તું નહીં બંધ કરાય કે જા ને યાર અત્યારે.
અરે ગમે તે રીતે બંધ તો કરાય જ.
અને થાપ આવ્યો હમણાં વાયથી જા નકે.
એ તો જોજો વારું કે.
તાણી અડ્ડે અડ્ડે ફર તું તાર દારૂ બંધ કરાવવા.
અરે મેં કેટલાને સુધાર્યા અને તમને સુધાર્યું.
અમાર સુધરવું જ નહીં.
હું દવા લઈને આવ્યો હવે તો પછી.
એવું છે એમ? તમારે કેવું ના પડે મન.
અરે પણ તમે ચો મને કહેવાનો મોકો જ આલ્યો છે?
એ એ લ્યા, થેલી લાવજો પેલી.
એટલે વાત પૂરી કરો ને હવે.
અરે પૂરા તો તમને કરવાના છે, બંધ થઈ જાઓ તમે.
ઓય કાકા, તમારા આવી રીતે દેવાવાળી ના કરાય.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ,
અને આ ગામમાં તમે કેટલાને દારૂ બંધ કરાયો છે?
એટલે અમે વાયનાથી કંટાળી ગયેલા છે ને એટલે ભાઈ.
હા કશો વાંધો નહીં, મારી વાત સાંભળો. આ ગોળીઓ છે, એક ગોળી હવાર આલજો, એક ગોળી બપોર આલજો ને એક ગોળી હોજે આલજો, એટલે ઓટોમેટિક દારૂ બંધ થઈ જાય.
હારું, માફ કરજો હો.
શું કીધું હો? અરે કોઈ ચિંતા નહીં તમે તાર.
અરે આ કાળીઓ તો નર્વસ છે, રોજ રખડતો હોય છે.
અરે બંધ થોકી ને કમણે એકી થાપે મોઢું ભમાઈ નાખો પાછા.
દવા પકડજો.
હું જઉં હો.
હારું, આવજો હો.
એ હા.
આ તો નર્વસ છે. શું છે?
એ એ હરીભાઈ,
ભૂપતજી રહેજો, વચ્ચે ના પડતા.
અરે ના દેવાય હરીભાઈ, ના દેવાય
ઉભો થા લ્યા, ઉભો થા, ઉભો થા તું. દસમન દસમન, લોહી પીવા, લોહી પીવા તું લ્યા આવ્યો છે, લોહી પીવા આવ્યો છે તું.
હરીભાઈ. અરે
આગારો ભૂપતજી, આગારો.
મને છોડો, મને છોડો તમે તાર.
એટલે તમે સાઈડમાં જતા રહેજો, પાડું હવે.
તમને સોળું કે વાને
અરે મેલો મુઢા ઉપર હમણે.
અમે યાર પોણી માથા ઉપર રહીને કરવા માંડ્યું હવે.
પાણી તો માથા ઉપરથી અમે જાય છે.
જાણી
ભાઈ બંધ, એક કામ કરું, આ આડો રહે તાણી તું દારૂ પીએ લ્યા.
હરીભાઈ, હરીભાઈ મારી વાત સાંભળો.
અરે
અરે અડ્ડા વાળાના શું હક છે?
અરે તમે વચ્ચે ના આવો, સાચું કહું છું હું.
અરે અહીંયાના કોઈ હક નહીં, આપણે અહીંયા મારવા ના જવરાય.
આ તમારી શોખીન ખાધી હતી, તમારું મન રાખ્યું લગી રે.
એ તો મને ખબર છે, પણ એ તો સમજાવા હેડો.
હું પછી હથિયાર ઉપાડ્યો ને તો પૂરું કર્યો.
હથિયાર હથિયાર એટલે હથિયાર એટલે હે બકાવી છે લ્યા, બકાવતે હેને પડ્યો છે.
ઘેર હેડ હરીભાઈ, આજ વાહન ઘેર લઈ જઈને હું પગ ભાઈ નાખું હેડો.
એટલે ઓયન હાલ ભાજી નાખું હમણાં હું.
અહીંયા હેચકી હેચ હેચકી હેચ સોનું મનું.
અરે નહીં પાકવા.
ઓ તારી મંજે મંજે લ્યા તું, મંજે મંજે લ્યા.
એટલે હરીભાઈ ના દેવરાય, ના દેવરાય લ્યા.
હે અરે ભાજી નાખું આવશે.
હાલો ઘેર.
એટલે હવે આ તો ભય પડે છે ને કે આટલી ઘડા તો હમણાં
શું કરી લ્યો એટલે? હે ભાઈ ના હોત તો શું કરી લ્યો કેજે?
ભય ના હોત તો હમણાં ધોળા દાડે તને તારા વતાઈ દો.
હા હરીભાઈ, હરીભાઈ શું મને તારા બતાય તું લ્યા?
અલ્યા ભાઈ દા હે ભાઈ.
હે તાકાત છે તારામાં? હેડવાની તાકાત છે કેજે? હે હેડવાની તાકાત છે?
હવે વરસ પગ ભાઈ જો તો તું જો આખી જિંદગી તો
પગ તો ભાજી જ નાખવાનો છે અમે.
જેલના હરૈયા ના ગણાવું તો કહેજે હવે.
અરે નહીં ગણાવા.
મને જેલમાં મેલવો છે, મને જેલમાં મેલવો છે એમ.
307 કલમ લગાવવું અને
અરે 307 ની તને હાવખે પટાઈ નાખવો છે. હોમ જેલમાં જતો રહેતો લ્યા.
એટલે હરીભાઈ બંધ થોકી તમે ઓના વાદે.
તમે ઘર લે પેર ખ્યાલ લઈ રહો.
આખી
હેડજો હેડો.
અરે આખી જિંદગી જો ઘંટી એ લોટ ના કાઢો તો કહેજો ખાલી. હવે
અલ્યા બંધ થોકી. એ હરીભાઈ, અલ્યા હરીભાઈ,
મરવું જ છે, હવે મરવું જ છે. અમે
અરે નહીં મારવું.
બટન ને બટન બધું તોડીને જેલમાં જવું,
હા મરવું છે ને મહી નાખવો છે તને હોય.
સાહેબ ને લઈને આવું.
અલ્યા બંધ થોકી ભલા આદમી.
અરે ચિયો સાહેબ હોય કણ આવે છે, આ બધે ખાલી ખબર પડે.
તું તો હવે જો.
નહીં કોઈને કાઢવા. હેડજો તમે ઘેર. હેડો.
એ શું બુબજી વચ્ચે ના આવો તમને કીધું મેં.
હરીભાઈ, હરીભાઈ
એ ઉગાડો મોસમ ઉગાડો, પગે જ નોખા કરી નાખો છે ને હાવખે.
બેહો. અરે ભાજી નાખો.
પીના આવશે, પીના આવશે, ખેગર જાય પીના આવશે.
અરે તમે શોગન ગાધા તા તો દારૂ કેમ પીધો લ્યા? હા, કેમ પીધો દારૂ?
એ ખેગારજી રવા દો કે લ્યા.
હા દારૂ કેમ પીધો કે
દો હરીભાઈ દો,
દારૂ કેમ પીધો?
દેવા દો ભૂપતજી, દેવા દો.
અલ્યા ના દેવરા મરી જાય.
ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી લ્યા. હે
ઉભા તો.
આ ના સુધરે પટી ગયો હવે.
હે સુધરવા નહીં તારે, સુધરવા નહીં તારે, સુધરવા નહીં તારે.
લે હરીભાઈ કળ કરો કી.
જેટલા હેરાન કરે લે, જેટલા હેરાન કરે તું.
એક વાત મગજ મોલ્યા તો નહીં માતાની સોગન.
શાંતિથી ખાવા નહીં દેતો, શાંતિથી જીવવા નહીં દેતો, શાંતિથી ધંધો નહીં કરવા દેતો. આખો દાડી તારે ચેડે ફરવાનું અમારે. હે?
ઓન કરથી મરી ગયો તો તમારો પાર આવે લ્યા.
લે બંધ થો કે લે બંધ થો.
આ તો કઈ આ જિંદગી જીવો છો લે, જિંદગી જીવો છો તમે? હે?
એ હું કરવાનો હવે વાનો?
એના હાટે મને મહી નાખો એટલે પાર આવે.
અરે ભૂપતજી,
તાણી.
અરે નાખો કે ખાટલા મોનો.
અરે આ બધી સેવા ના કરવાની હોય, નાખો ઊંધો પડી રહે. કોઈ કમાઈ નહીં આવ્યો.
અરે ભાઈ રોઢું નહીં પડી રે.
હે?
પગ પઈ ગયા મારા.
પગ તો
લે એ એ
આવા ભાગવાના છે, આવા ભાગવાના છે.
હા
નાટક છે, નાટક બનાવે છે. મરી જા, ઉધરો ખાઈ ખાઈને મરી જા, ઉધરો ખાઈ ખાઈને મરી જા.
એ એ મરી જા મરી જા હે.
પણ હોકી મરતો
તમે શરીર તો જુઓ.
એક લગીને રૂંગુ નહીં આવે ભૂપતજી, લગીને રૂંગુ નહીં આવે મને. શું હારે કામ કર્યો છે અને કહેજો.
એટલે હું હાથ જોડું છું, બંધ થોકી.
અરે હાથ તમને જોડું છું, તમે વચ્ચે ના પડો. ઓને સુધારી નાખું હું એક દાડામાં ખાલી.
કરતર થાય પગે જબ્બર.
ઓહો, ખેલ ખતમ કરી દીધો એમ ને?
હા, પી ગયા.
હે ભૂપતજી, આ તમે કહેતા હતા કે સીધા દૂર થઈ ગયા છે, ક્ષેત્રમાં જબરજસ્ત કામ કરે છે ને?
અરે મફુજી એવું નહીં, મને લાગે છે ઓયાને કોકને કોક દારૂ કરીને પાઈ દીધું છે.
હા,
અરે કોઈ ભાઈ નહીં.
અરે એવું ના હોય ભૂપતજી, તમે ચેવી વાત કરો છો લ્યા.
અલ્યા મેં વાયન ચેતન કર્યા હતા કે વિશ્વા એકદમ ના લઈ લેતા, નજર રાખજો તમે, હુના ના મેલતા.
આ પાંચ દાડા અમારા જોડે હારો રહ્યો અને સઠ્ઠા દાડા મને છેતરી ગયો છે.
એ તો પીવા વાળો છેતરી જાય, ગમે તે ટાઈમે પોપટ જેવો થઈ ગયો હોય તો એ છેતરી જાય, સટકી જાય.
હા, અને કોક પાવા વાળું મળ્યું છે.
અરે શું ભાવે પાણી ઓના જોડે શું છે કહેજો મને, શું ભાવે?
પણ આખી જિંદગી થી આ આડા નાડા આડા નાડા રહ્યા છે, હજુ સુધી કે પાવ વાળો મળ્યો છે, ક્યાં પૈસા કાઢતા હોય છે?
આ બેઠું ને એને પાયો મને. આ બેઠું,
હા સેન સેન
આ બેઠું એ મારવા આવે. આ
અલ્યા એનું તને શું પાવે? તું જાતે પી જશે, જાતે પી જશે, જાતે પી જશે.
તમે સમજતા નહીં, તમે સમજતા નહીં લ્યા.
બજી આજુ મન મહી નાખશે હવે.
એનું શું પાવા આવે તને? એનું શું પાવા આવે?
હાલ હરીભાઈ ઓભળો મારી વાત, હીરા ભનમાં નહીં, તમારી પીપુડી નહીં ઓભળી, નશો ઉતરે ને એટલે એને શિક્ષા કરો.
અરે
શું
અરે ગળા શોખન જૂઠું ને કે તો હાર્યું મહી નાખશે. જો ઊભું છું હવે. આ
અલ્યા એ હું મારશે, તમે વગર મારે મરી જાઓ દારૂ પી પીન.
અલ્યા? અરે સમજવા તૈયાર નહીં ને.
અરે સમજવા તો તમે તૈયાર નહીં ભૂપતજી.
મફુજી મન ગમે તે લઈ જાય છે પીવા, ગમે તે આવે છે મને પીવા લઈ જાય.
હે વાઘુજી, હે
આ પગ લઈ જોઈશે, પગે જ ભાજી નાખવાના છે. પગ તમને પીવા લઈ જોઈશે લ્યા, પગ તમને પીવા લઈ
ઓ તારી ઉભા રહો,
એ
જોઈશે.
શાંતિ રાખ.
હરીભાઈ
અમન ચમ કોઈ પીવા નહીં લઈ જાતું?
હા,
હરીભાઈ ચમ કોઈ પીવા નહીં લઈ જાતું?
મન કોક પીવા લઈ જાય હાથ પકડીને, નકે હું કદી ના પીવું, કદી ના પીવું.
હે?
મન તો માર પગ ભાઈ ના છે, મન માર્યો હરીએ.
એટલે હજુ તો અરે હારા છે, એની જગ્યાએ હું હોય તો મોસામ બેઠા બેઠા ખાતા હોય તમે. એટલે સુધરો સુધરો, તમે તો શોગન ગાધા તમારા મોટા ભાઈના.
હું વૈકણ હાથ પગ ધોતો તો નાયું અને મન હાથ ઉઘેડીને લઈ ગયું.
કહું છું કે નહીં હું?
અલ્યા,
અરે તમે ભોળા છો લ્યા, ભોળા છો તમે.
આ ચેવી વાતો કરે છે?
આખા વંડામ ફરે છે, ઓટા મારે.
ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા થોડી મને એવી વાતો કરો કે.
તમને હાથ પકડીને પીવા લઈ ગયું, હાથ પકડીને તમને પીવા લઈ ગયું તો કેટલા દાડા તમે ના પીધો? કેટલા દાડા ના પીધો?
એ તો અચાનક આવે છે ને, અચાનક આવે છે.
હા, ઓ તારી 4-5 દાડા ના આવ્યું અને હવે આવ્યું.
અરે એ મફુજી, હાથ પકડીને દારૂ પીવા લઈ જાય છે, હાથ પકડીને મજૂરી કરવા ચમ નહીં લઈ જાતું કેજો મન? હા,
હા,
અલા ઊંઘવા દેજો હવે, ઊંઘવા દો કર કરી જો હાડો.
ખરેખર ગધાડું તો ગધાડું જ રે.
આપણો તો જીવ લઈ જાય હવે.
અરે નહીં લઈ જાય જીવ, નહીં લઈ જાય, હું નહીં બેઠો. ઊંઘો તમે, ઊંઘવા દો.
શું હોકી જતો રહેતો, હોકી જતો રહેતો જીવ.
અલ્યા તમે ચમ
આ ચેટલા જીવ હેરાન થાય છે એ ખબર નહીં પડતી.
એકી માર્ગે દુશ્મન બની ગયા છો.
હે હરીભાઈ, ઓયને કીધું તું કે 4-5 વખત કોઈ મનવેર નહીં કરે એટલે ઘડા હું દારૂ નહીં પીવું, તો એને કોકની મનવેર તો કરી છે કે
અરે મફુજી, હું અડ્ડે જાતો તો હોય ને મને પાછો વાળ્યો છે, એ મનવેર વાળા હું પટાઈ નાખો તાજ.
એમ નહીં. ઓયના ઉપર નજર રાખો ને હારે હેડીને એટલે ચેડી ચેડી પજેરું કરો કે નક્કી કરો આ મનવેર કરે છે ચિયો.
બરોબર છે, બરોબર છે. મનવેર વાળા તો હું ગોતી કાઢ્યો મફુજી.
બસ તાણે આને ગોતો તમે તાર, બીજે ચોય જવાની જરૂર નહીં. લાવો ખેગાજી, કાગળિયો તૈયાર થઈ ગયા,
હા, લો લ્યો, Complete complete.
કમ્પ્લીટ છે?
હવે ઊંઘવા દેજો હો, હેરાન ના કરતા.
હા, તમે ઘેર દો.
હું જઉં પછી.
હારો હેડે, હું આટલું પટાઈ દેવરાવું હો.
હારો.
અને મેં કીધું એમ કરો,
હારું.
આ મનવેર કરવા વાળો મળેલો છે ચિયો.
અરે ગોતી કાઢ્યો હું.
આ એમ.
અને વાઘુજી વાપર્યો ખાવાનું કાધું છે કે નહીં ઓમ? હા અરે ભાઈ એ ઊંઝા છે એટલે ઊંઘવા દો, એટલે કે અમુક કોક ખાવાનું બનાવો.
અરે ખા, ધૂળ ધૂળ ખવડાવો, દેખાડા ખા, દેખાડા.
હાર તો ઊંઘવા દો હેડો.
ખાવું છે?
મારું તો નહીં મોને.
ધોકા ખાધા મરી જાજો. ખાવાનું માજ્યું તો તમે ખાવાનું જવા નહીં આલું, ખા ખબર પડે તમે.
એટલે તમે તમારા ઘર હોમાં થાય. હવે હુઈ ગયા છે, હું કા બોલો છો?
મોસામથી ઉભો છે તો તારી વાત છે. હા,
અલ્યા પણ એ હુઈ ગયા છે, હું કા બોલો છો? કોણ હોભળે છે તાણી?
ઓયકણ જ બેહું છે, ઉભો થવા જો ખાલી.
અલ્યા નહીં બે હું એના કરતા મને મહી નાખો તાણી.
તમે વચ્ચે ના આવો કે, તમે વચ્ચે ના આવો કે, મહેરબાની કરો કે.
એ હરીભાઈ, શાંતિ રાખો ઘડી.
બાપુજી
હારું નહીં મારું, હવે ઘેર જો તમે.
અડતા નહીં હો, મારી શોગન.
નાહી ગયા મારા ઓડશા, વહેલા વહેલા નાહી ગયા ચોક. અલ્યા તારી, અલ્યા તારી, ખેગર્યું તો ઘેર છે, એની ચિંતા નહીં. હરિયો ઘેર નહીં, અત્યારે આમ સટકવું પડશે, નકે જો પાડી જાય ને તો પછી નહીં જવા દી.
જા તું ચેટલે જાય, આજ જો તારા ભૂકા ના ગાડી નાખું તો મારું નામ હરી નહીં. હા ખેગાજી, તમે વાઘુજીની ઓર રાખો છો એમ?
હા હા,
અરે પેલા પીવા હેડી નીકળ્યા તો તાણી.
ના હોય.
અરે તમારે ચોય નહીં જાવું ખેગાજી, મારા કાકાની સોગંદ, આજ પીવા વાળાની અને જો પાવા વાળાના ભૂકા ના ગાડી નાખું તો મારું નામ હરી નહીં. હા, તમારે ચોય આપું નહીં.
એ હરીભાઈ,
ઘેરો ઘેરો
અલ્યા તારે
આ રસ્તે હેડ્યો છે એમ ને? જા, તારે જાવું એટલે જાજે. આ તને દારૂ બંધ ના કરાવ તો મન ક્યાં છે ખાલી.
ભૂપતજી, એ ભૂપતજી, એ જલ્દી હેડો.
શું થયું?
પેલા હરીભા વાઘુજી ચેડા લાકડી લઈને જ્યાં છે.
અલ્યા તારી ચો જવા દેવાના આવે છે?
અરે મેં કીધું હું હંગા થાઉં તે મને તો ચોખ્ખી ના પાડી મને.
કેમણા જ્યાં છે?
અડ્ડે બીજે ચોકડ.
ઉપાધિ કરી છે કે એને તો વાઘુજીને મારી નોખ છે.
ભૂપતજી, વાઘુજી મારી એની ચિંતા નહીં મને, પણ જો ભૂલે ચૂકે વાઘુજી દારૂ પાવાળો હાથમાં આવી ગયો ને તો એ તો હાથો નહીં રહ્યા જ.
હા હા ખેગારજી, એ વાત સાચી છે. અને હેજી વેજી હારા જેલમાં જાય.
હેડજો જલ્દી હેડો.
હા જોડો. હા,
અલ્યા તારી ભૂપતજી, આખો દાડી મફુજીને હું કેવું, હવે તો શરમ આવે મને.
વળી જો હેડે બે ભાઈ આગળ પડી.
અરે વાઘુજી ઘેરથી નીકળી ગયા છે.
હા,
વાઘુજી ઘેરથી નીકળી ગયા છે.
એ તો પીવા ગયા છે. હે,
ત્યાંમાં તો એવાના ચેડે જશો અમે. હરીભાઈ તો જ્યાં લાકડી લઈને.
એટલે આ તારી ઉપાધિ કરી. એટલે પણ તમારે હવારથી એમ ચેડે થાવું તું કે?
અરે મફુજી વાની હોર રાખવી કે અમારે કોમ કરવું, હું કરવું એ જ ખબર પડતી નહીં હવે તો.
હા, એ વાત સાચી છે.
અરે મફુજી, તમે હેડજો મારા અંગાત, નકા હરીભાઈ લાકડી લઈને ગયા છે અને જો પેલો પાવા વાળો મળી ગયો ને તો એને મારી નાખશે.
હા હા, લ્યો હેડો, હું આવું હંગા, હેડો.
ઓહો, એટલે વહેલા વહેલા જઈને આયા શું?
પીવું તો પડે જ કે યાર.
ઓમ આવો, ઓમ આવો. ખરેખર તમે તો યાર હાવ નકમ ના છો ફૂમતાઈ.
શું મેં શું કર્યું?
એટલે વાટ તો જોવાય કે ના જોવાય?
વાસણ જોવાનું હોય યાર, તમે તો જેલમાં પૂરાઈ ગયેલા છો. તમે તો આવો કે ના આવો, તમારું શું ઠકાણું? અમે તો પીવા કે નહીં?
બધી વાત સાચી, પણ મેં શું કીધેલું છે તમને?
હે, શું શું કીધું?
હા, માર પીવાનું છે, હેડજો.
પીવાનું હોય તો પીતા હોય યાર, આટલા સુધી આયા છો ને.
એટલે ડાબડે મુઢા, તને ચી નહીં ખબર કે મેં સોગન ગાધેલા છે અને તું મને 500 વાર મનવેર કરે તાણી હું પીયો.
હવે હું મનવેર કર્યો, પણ તમે મને 50 રૂપિયાનું પાહો નહીં તો જ મનવેર કર્યો, ને કે એમને મનવેર નહીં કરું.
એટલે પાયો હેડ ને ભાઈ, 50 નું મનવેર કરજે ને તું તાણી.
એવું તો કોઈ વાંધો નહીં વળી.
મનવેર તો હવે હું કર્યો.
કોણ છે?
હા, આજે છેતરી ગયો એમ ને?
કોણ છે?
છેતરે નહીં ગયો,
ઉભો રાખ, ડાબડી મુઠા.
છેતરે નહીં ગયો, મને લઈ જાય પીવા. હાર્યો હાર્યો લઈ જાય મને.
હવે બોલતો ના, બોલતો ના, ઉભો થઈ રહેજે, ઉભો થઈ રહેજે. હમણાં ચાલ, હમણાં ચાલ. ડાબડી મુઠા, તું લાઈ લાઈન આલી છે દારૂ એમ? હા, મનવેર તું કરી છે એમ? યા શું થયું, શું થયું ક્લી છે તમને? હે, ખબર નહીં પડતી તને? તને કેટલી દોમનો સમજાવવાનો લ્યા, કેટલી દોમનો સમજાવવાનો?
આપણે તો કીધું છે પીવાનું.
હા હા, શું? અરે આ ચોથી આયા.
ઇજ્જતનો કચરો કરી નાખ્યો મારો.
હરીભાઈ, હરીભાઈ,
યો બાપ, યો બા, યો બરે
ચમ
મારે તો ઘેર જાવ.
તમારું ભલું થાય તમારું. હે
ઓન ચમ મારો છો તમે?
મફુજી, આર્યો લાઈ લાઈન પાવો છે આ ડાબડી મુઠો.
એ ભૂમતા કાકા,
ઓમ હેડો.
ચમ લે? હા,
તારી ચોથી આયા રહ્યા.
ઓય ઓય ભરે, ઓય ભરે.
અલ્યા હરીભાઈ રવા દો કે શું છે ફૂમતા કા બધું?
કોટા વાગશી, કોટા વાગશી.
કશું નહીં,
એ ભૂમતા કાકા, આ શું છે તમે?
હે
હે
કશું નહીં બાપુજી, શું છે? કોઈ નહીં
અલ્યા, વાને દારૂ પાવો છો તમે, શરમ આવે છે કે નહીં આવતી?
બાપુજી, મેં તો દારૂ પાવી યાર.
વાપરી લે, મેં મારા ભાઈના સોગન કાઢેલા છે. ડાબડી મુઢા, મને મનવેર મનવેર ના કરતો હવે.
એ તારા ભાઈઓ છે એટલે તું બચી ગયો, અને તે મારે ફેર હાથ ઉપાડ્યો એમ. હે
અલ્યા શું છે હરીભાઈ આ બધું?
અરે ભૂપતજી, આરે ઉભા ઉભા વાતો કરતા હતા અને આરે હોમેથી એમ કહેતા હતા તમે મને 2500 ફેર મનવેર કરો પછી હું દારૂ પીવું.
ઓહ તારે તો તમે મારા શોખન ના પાડે એમ ને?
અરે બંકો મરી જાય તો કદી સોગન ના તોડે. આ તો ડાબડી મુઢો 5-6 વાર હરીભાઈ મને મનવેર કરીને પાતો તો, નકે કદી ના પીવું હું.
એટલે અમે નહીં કોમ કરી કેતા, નહીં તો જઈ કેતા, આખો દાડી હોયની ઓર રાશા મરી જશો.
એ ખેગારજી, શાંતિ રાખો. હે ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
એ
ઠેકડે આવો કે લે.
મરી
હવે દારૂ તમે પીવો છો કે દારૂ તમને પીવે છે? હમા ઉભા રહો ને વાપરો.
આ વાયને શોગન ખાધા છે ભૂપતજીના ગળાના, તો પછી તમારે મનવેર શું કામ કરવી પડે?
મારે મનવેર શું કરવા કરવી પડે એમ?
હા.
મફુજી વાપરો. વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, આયો આયો.
એટલે ડાબડી મુઢા વાયકણ ચમ ટવકા પાડે છે? હમણાં પેલા મારા ત્રણ ભાઈ વાપડી જાય ને તો હમણાં તને મારશી હમણે.
એ તો હું કહું છું કે ખાસા દાડાથી તમને તો જેલમાં પૂર્યા છે ત્રણ ભાઈએ.
ના એવું નહીં, હું હાથે કરીને આવતો નહીં.
એવું?
હા,
અને તમે આટલા બધા સુધરી જાઓ એ તો મને ખરેખર મારા મગજમાં નતું હો.
સુધરી જવું પડે ફૂમતે, ઉંમર થાય એટલે સુધરી જવું પડે.
એવું એમ?
હા,
એટલે નહીં પીતા? હા, શું
સોગન ખાઈ ના લીધા?
સોગન?
ઓવે,
અલા તમે સોગન ખો?
ગળાની સોગન ભાઈ, સોગન ખાધા.
ખોટી વાત છે લ્યા, પીવામાં તમે કોઈ દાડો સોગન નાખો.
એટલે આ બધા ભેગા થયા હતા પેલા મફુજી ને અમારા ત્રણ ભાઈ ને બધા બોલતા હતા, પછી મેં તો સોગન ખાઈ લીધા.
હે, ઠપકો આલ્યો તો પણ મને ના બોલાવાય.
ઓવે, તમને બોલાયો હોત તો વધારે થોત.
અલ્યા પણ મને બોલાવવાનો તો હું ઓટિયા મોટિયા વાત લાવીને અને તમને છોડાઈ દો યાર.
ઓટીએમ તો મુજે વાત લાયો છું, પણ હવે હરખાઈ ચીવરીત લાવવી.
કેમ? એ હવે હરખાઈ કોઈ લાવી નહીં, તમે હેડજો પીવા હેડજો યાર, હેડો.
ફૂમતાએ ખરેખર પીવાની તો એટલી ઈચ્છા થઈ છે ને, પણ હવે શું કરવું,
હું તો ખરેખર જલસા કરું છું હમણાંથી તો, એટલું પીવું છે ને કે છે ને યાર મજા આવી જાય એમ.
પૈસા ચોથી લાવે છે.
પૈસા તો ચોક જાઉં મજૂરી 10-20 રૂપિયા 10-20 રૂપિયા એવી રીતના.
એટલે ફૂમતાઈ મારે પીવું છે, પણ તમે સાથ આલો તો મેળ આવે, નકે ના આવે.
હે, એટલે સાચી રીતનો.
મારી વાત સાંભળો, મેં સોગન ખાધા છે, પણ બારી રાશિ સોગન ખાધા છે, ડાયરેક્ટ નહીં ખાધા.
હે હે, નવડી રાશિ ચોકન કાઢાથી એમ?
ઓવે, મારી વાત સાંભળો, મેં સોગન એવા ખાધા છે કે હું દારૂ તો નહીં પીવું, પણ એક શરત, 4-5 વખત કોઈક મનવેર કરશે ને તો પીયો.
કેવા કાઢાથી? હે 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 હે, મનવેર કરશે તો પીઓ એમ?
ઓવે,
પણ એવું તો યાર હવે કોણ મનવેર કરે યાર તમને? હું તો વાય પડી.
અલ્યા ડાબડે મોઢા, તું મારો ભાઈ બનશે ને તું મને 5-6 વખત મનવેરે ના કરી કી?
હે, તું મારો ભાઈ બને હા તો હું તને મનવેરે કરું, પણ તારે રોજ મને 50 રૂપિયાનું પાવાનું તો 5 વખતની 50 વખત મનવેર કર્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, મેં સોગન ખાધા એટલે આવો ફાયદો ઉઠાવવાનો.
હે,
એટલે કોક દાડો તમે આવા સોગન ખાવો નહીં તો પછી મુએ મનવેર કર્યો તમને.
અમને કોઈ સોગન ખવડાવવા વાળું છે જ નહીં વાઘઈ.
સોગન ખાઈને તમે બેઠા છો, ચીડીઓ તમને સડી છે, અમન નહીં.
હારું હેડ ને ડાબડી મુઢા, પાયો હેડ.
હે
આ જો કે વાને ચેવો રસ્તો ગાઢો છો હમણાં. આય બાર આય, તું બાર આય, બાર બાર આય, બાર આય.
બરોબર છે.
હરીભાઈ સોળો, હજી કહું છું સોળો.
આ ગારો
સોળો.
અરે ભાઈ વાપરો મારી વાત, આને કહેવાય દારૂડિયો નંબર 420. આ ચેવું મગજ વાપર્યું છે એ તો જોવો. ઓમાં ફૂમતા આકાના વક નહીં. ફૂમતા આકા તો 50 રૂપિયાનું પીવા મળતું હોય તો મનવેર કરવાના જ છે કે પાકાઈ તો બધી હોય ભરી છે.
તો તાણી અરે બધી પાકાઈ કાઢી નાખું આજ હું, તમે બધા કરો.
મને ઉપરથી મારો, મારું ઉપર હાથ ઉપાડે એટલે ગામમાં કોઈ બોલતું નહીં મન.
અરે હેડ હેડ ઓછી ને કઈ
હેડો એ ફૂમતા કાકા, તમારે હેડવાનો હેડો હોયથી.
હેડો.
એટલે હેડવાનું એટલે કોઈ
અરે હેડવા કરો ને કે ભાજી નાખશો હમણાં લે.
ફૂમતા કાકા ઘર ભેળા થઈ તો હાલ તમે પિત્તળના જ છો.
એટલે ઇજ્જત નહીં?
નહીં, તમારી ઇજ્જત હપુજી નહીં. તમે પિત્તળના ભાવના છો હાલ, કેમ કે પીધેલા છો.
ઓયથી રવાના થોકી.
કોઈ નહીં આ પણ તારો વિશ્વાસ તો કદી નહીં કરું જા. ઓય
તમારો વિશ્વાસ આખું ગોમ નહીં કરતું.
ગામમાં કોઈ બોલી નાખે.
હા
ઓ અમે કોણ બોલે, કોણ તમારું મોઢું ઘડાવે લ્યા? હે
એ શું કરવાનું લે તમારે હવે? દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો?
એ એ એ મરી જાય હરીજી.
હવે એ દારૂ બંધ નહીં કરી, જે કરવાનું છે તમારે કરવાનું છે. હરીભાઈ
પણ
હરીભાઈ, હરીભાઈ,
એટલે મારી રહો લે. હરીભાઈ
અમે તો શું કરે મફુજી, હવે તો કંટાળી ગયા છે ખરેખર. હું બાચી રાખ્યું છે વાઈન માટે અમે.
તમે તો કોઈ બાકી નહીં રાખ્યું, પણ ઓય ચોકણ ભોન છે. ઓય ભોનમાં લાંબા હોય ને તો હું કહું એટલું કરો. નિમોય તમે બે દાડા કેર બોધન કાઠા થો. ભૂપતજીના હેડ મેલશો ને તો વધારે બગડશે ને વધારે પીહી
અરે મફુજી, આયરા સુધરતા હોય ને તો તમે કોઈ અમાર કરવું છે.
કરશો ને તો અભળો મારી વાત કે તમે લોબી હોકળ લાવી દો ને લેબડે બધી કાઢો, અહીંયા ખાવાનું પીવા આલો એટલે એ વાતની ઠેઠ સુધી તમારે તૈણાને ખમાન મજા થઈ જાય.
હા.
એટલે હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.